Junagadh માર્કેટિંગ યાર્ડમાં વેપારી પિતા પુત્રનું કારસ્તાન. સાઠ કમિશન એજન્ટ સાથે રૂપિયા એક પોઈન્ટ ઓગણસાઠ કરોડની છેતરપિંડી. વેપારીઓ પાસેથી ધાણાની ખરીદી કરી પૈસા ના આપ્યા. અઢાર દિવસમાં કમિશન એજન્ટ સાથે વિશ્વાસઘાત કર્યો. આરોપી પિતા પુત્રની માર્કેટિંગ યાર્ડમાં આવેલી છે બે પેઢી, રૂપાલી ટ્રેડર્સ અને રિદ્ધિ સિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામની પેઢી. આરોપી પિતા પુત્રની પોલીસે ધરપકડ કરી તપાસ શરૂ કરી. આજ અંગે વિગત આપશે સંવાદદાતા પરેશ, ફોન લાઈન પર જોડાયા છે. પરેશ, શું વિગતો?
એ ખુશાલી, ચોક્કસથી જણાવવામાં આવે તો માર્કેટિંગ યાર્ડમાં વેપારી પિતા પુત્રનું કારસ્તાન સામે આવ્યું છે. સાઠ કમિશન એજન્ટો સાથે બંને પિતા પુત્રએ જે છેતરપિંડી કરી છે, રૂપિયા એક પોઈન્ટ ઓગણસાઠ કરોડની આ છેતરપિંડી કરવામાં આવી છે. અઢાર દિવસમાં જુદા જુદા જે વેપારીઓ પાસેથી ધાણાની તેઓએ ખરીદી કરી હતી અને તેને પરત પૈસા પણ આપ્યા ન હોય, કમિશન એજન્ટો સાથે પણ વિશ્વાસઘાત કર્યો છે. એમાં વેપારી મનસુખ દેવસી બોરડ અને તેમનો પુત્ર જસ્મીન મનસુખ બોરડ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને હાલ તો પોલીસ દ્વારા તે પિતા પુત્રને અટકાયત કરવામાં આવી છે. જી
જી, આભાર પરેશ.